15 વર્ષે પણ મુખ્ય આરોપી ન પકડાતા અમદાવાદ રુરલ DYSP અને PI વિરુદ્ધ પગલાં લેવાના હુકમ સંભળાઈ રહ્યા છે. હવે ગુજરાતની અંદર police પર સવાલો જે ઊભા થઈ રહ્યા હતા એમાં વધુ એક સવાલ ઊભો થયો કે 15 વર્ષથી જે નાસ્તો ફરતો આરોપી છે તેને police ન પકડી પાડી તો જે કામગીરી જે DYSP અને પીઆઈને સોંપવામાં આવી હતી એ પીઆઈ શું કરતા હતા, એ DYSP શું કરતા હતા, આરોપી કેમ ન પકડાયો? હવે એની ઉપર શિસ્તભંગના એ કહેવાય ને કે જે કાર્યવાહી કરવાની હોય તેવી માંગ ઉઠી છે અને એવો હુકમ પણ ઉઠ્યો છે. કાર્યવાહી શું થાય છે અને આખી શું ઘટના હતી તેના વિશે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત અમદાવાદની છે કે જ્યાં અસલાલી વિસ્તારમાં રિવોલ્વરમાંથી ફાયરિંગ કરી હત્યાના પ્રયાસના એક કેસના મુખ્ય આરોપી ચરણસિંહ ઉર્ફે રાજુ ગણેશ પકોડી યાદવ 15 વર્ષો બાદ police પકડમાં આવ્યો હતો. ત્યારબાદ અમદાવાદ ગ્રામ્ય કોર્ટના એડિશનલ સેશન જજ પીએમ સયાણીએ પોલીસની કાર્યપદ્ધતિ અને ફરજ નિષ્ઠાને લઈ ગંભીર સવાલો ઊભા કર્યા હતા. કોર્ટે અમદાવાદ રુરલ DYSP nilamgoswami અને અસલાલી પીઆઈ NH સૌસેટાનો ઉધડો લઈ બંને વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવા માટે રાજ્યના ગૃહ વિભાગને હુકમ કર્યો હતો. ગ્રામ્ય સેશન્સ કોર્ટે રાજ્યના ગૃહ વિભાગને અમદાવાદ રુરલ DYSP nilamgoswami અને પીઆઈ NH સૌસેટા વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવાની કાર્યવાહી કરી તેનો રિપોર્ટ માત્ર 90 દિવસમાં અદાલતમાં રજૂ કરવા ફરમાન કર્યું હતું. બીજી તરફ આ કેસમાં 15 વર્ષ બાદ પકડાયેલા મુખ્ય આરોપી ચરણસિંહ ઉર્ફે રાજુ ગણેશ પકોડી યાદવની જામીન અરજી પણ કોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે પોલીસની તપાસ અને કાર્યપદ્ધતિ સામે ગંભીર સવાલો ઉભા કર્યા હતા અને કેમ 15-15 વર્ષ સુધી મુખ્ય આરોપીને police શોધી ન શકી તે મુદ્દે વિગતવાર ખુલાસો માંગ્યો હતો. જો કે અસલાલી police તરફથી કરાયેલા ખુલાસાને કોર્ટે વાહિયાત અને ઔપચારિક ગણાવ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય એસઓજી શાખા નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની સ્ક્વોડ તથા તમામ જિલ્લાના police સ્ટેશન દ્વારા જાહેર કરેલ નાસ્તા ફરતા આરોપીઓની તપાસ તજવીજ રાખવામાં આવે છે અને જ્યારે કોઈ આરોપી પકડાય ત્યારે તેમની વિરુદ્ધ અટક બાબતની કાર્યવાહી કરવામાં આવે છે. જે મુજબ અસલાલી પોલીસને મળેલી બાતમીના આધારે ગત 26 માર્ચ 2025ના રોજ મણિનગર રેલવે સ્ટેશનથી આરોપી ચરણસિંહને પકડી લેવાયો હતો. જો કે કોર્ટે પીઆઈના ખુલાસાને ફગાવ્યો હતો. કહેવાય છે ને, ઘણી વખત કહું છું કે police ક્યારેક પ્રવક્તા બની જાય અને એને પ્રવક્તા બનવું એટલું ભારી પડે છે કે કોર્ટમાં જજ પણ એમને કહી દે છે કે આ વાહિયાત વાતો અહીંયા ન કરો. એડિશનલ સેશન્સ જજ પીએમ સયાણીએ પોલીસને બહુ વેધક અને સીધો સવાલ કર્યો કે આ કેસમાં દર વર્ષે અને દરેક ક્ષણે આ ગુનાની ફાઇલ કોના કોના ચાર્જમાં હતી અને આ પરિસ્થિતિ માટે કોણ જવાબદાર છે તેનો ખુલાસો સાથે વિગતવાર અહેવાલ રજૂ કરો. પરંતુ તેમ નહીં થતા કોર્ટે નારાજગી વ્યક્ત કરી અમદાવાદ રૂરલ DYSP nilamgoswami અને અસલાલી પીઆઈ NH સવસેટાનો ઉધડો લઈ તેને અને તેમની વિરુદ્ધ ગંભીર ટીકાત્મક અવલોકન કર્યા હતા. કોર્ટનો નિર્દેશ છતાં આરોપીઓનો રિપોર્ટ રજૂ નથી કરાયો. વિચાર કરો તમે, કોર્ટથી પણ ઊંચું આ police કર્મચારીઓ વિચારતા હોય. કોર્ટે કહ્યું કે આ જે રિપોર્ટ છે એ રજૂ કરો, પોલીસે રિપોર્ટ પણ રજૂ ન કર્યો. સ્વાભાવિક છે, કોર્ટનું કહેવું ન માને તો એ police કર્મચારીઓને ત્યાં ઉધડો જ લેવાનો થાય છે. અમદાવાદ રૂરલ DYSP nilamgoswami દ્વારા અદાલતના હુકમની અવગણના થતા ગંભીર અવલોકન કરતા જણાવ્યું હતું કે DYSP નીલમ ગોસ્વામીને નાસ્તા ફરતા આરોપીઓ અંગે વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે કોર્ટે નિર્દેશ આપ્યા હોવા છતાં તેના દ્વારા કોઈ રિપોર્ટ રજૂ કરાયો નથી. અદાલતની સ્પષ્ટ સૂચના અને નિર્દેશ હોવા છતાં રિપોર્ટ આપવાની તકલીફ લીધી નથી. police અધિકારીઓની આ પ્રકારની કામગીરી બિલકુલ અપેક્ષિત નથી અને ચલાવી લેવાય તેવી પણ નથી. આરોપીઓ વર્ષો સુધી નાસ્તા ફરતા ન રહે તે માટે કોઈ વ્યવસ્થા નથી. કોર્ટે police તંત્રને પણ આડે હાથ લેતા જણાવ્યું હતું કે અદાલતની સમજ મુજબ ગુજરાતમાંથી નાસ્તા ફરતા આરોપીઓની ખૂબ મોટી સંખ્યા છે. police તંત્રમાં પણ આ પ્રકારે આરોપીઓને અનેક વર્ષો સુધી નાસ્તા ફરતા રહે તે માટેનું કોઈ નક્કર વ્યવસ્થા કે માળખું નથી અને આ માટે તંત્ર પણ સતર્ક હોય કે police દ્વારા કોઈ આયોજનપૂર્વક નિયમબદ્ધ કામગીરી થતી હોય તેમ જણાવ્યું નથી. જવાબદાર police અધિકારીઓ તરફથી અદાલતને માહિતી માંગવા છતાં કોર્ટને માહિતગાર ન કરવી અને કોઈ જવાબ પણ ન આપવો તે ગંભીર પરિસ્થિતિ ગણી શકાય તેવું પણ જોવા મળી રહ્યું છે. ચીફ સેક્રેટરી, ગૃહ વિભાગને પણ હુકમની નકલ મોકલવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. સાથે સાથે કોર્ટે પોલીસની આ પ્રકારની કામગીરીની ભારે નિંદા અને આલોચના કરી તેમની જાણ સરકારમાં છેલ્લામાં છેલ્લા અધિકારી એટલે કે રાજ્યના ચીફ સેક્રેટરી, ગૃહ વિભાગ, ગાંધીનગર, અમદાવાદ જિલ્લા કલેક્ટર, રાજ્યના police વડા, DGP, director of prosecution, DOP Gandhinagar, Ahmedabad શહેર police કમિશનર અને રૂરલ ડીવાયએસપીના ધ્યાન પર police તંત્રમાં પ્રવર્તી આ પરિસ્થિતિ ધ્યાન પર મુકાય તે હેતુથી તેઓને પણ ચુકાદાની નકલ મોકલી આપવા નિર્દેશ કર્યો હતો અને જવાબદારો સામે પગલાં ભરવાની હિયામત કરી હતી. અને હવે એ જોવાનું રહ્યું છે કે જે nilamgoswami અને જે સવસેટા કે જેમની ઉપર આ કાળિયો કસાયો છે એમાંથી બહાર કઈ રીતે આવશે ને કોર્ટે તો હવે અવલોકન પણ કર્યું છે, આલોચના કરી છે કે police તમે સુધરી જાઓ, 15-15 વર્ષે તમે આરોપીઓને ન પકડી શકો, તમે કરો છો શું?
તમે ચોકીએ જાઓ છો, સારી વાત છે, તમે તમારી ફરજ નિભાવો છો, સારી વાત છે, તો આરોપીઓ તમારી પકડમાં કેમ નથી આવતા? ઘણી વખત આપણે gujarat પોલીસને એ માટે વખાણ કરી કે યુપી બિહારમાં જઈને ત્યાં વેશ પલટો કરીને આરોપીઓને ત્યાંથી પકડી આવે છે. તો આ નીલમ ગોસ્વામીના સવસેટાને આ બધા શું કરતા હતા? 15-15 વર્ષે આરોપીઓ સાહેબ સોલા સોલા સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ કરાવવા આવેલા એ આરોપી ત્યાંથી ફરાર થઈ જાય છે પોલીસની હાજરીમાંથી. police જાળી ઝાખરામાં ગોતે છે. વિચાર કરો તમે કે પોલીસની હાજરીમાં એ આરોપીઓ ભાગી જતા હોય તો પોલીસની કામયાબી કેવી કે શું કેવું એમ? સૌથી મોટા સવાલ એ કે જો પોલીસના હાથમાંથી આરોપી ફરાર થઈ જતો હોય તો પછી એ police કર્મચારીની કામગીરી પર સવાલ ઊભા ન થાય? સ્વાભાવિકપણે થાય, પણ એ પોલીસને કહેવા વાળા કોણ? ઉપરી અધિકારી. અને ઉપરી અધિકારી પણ હવે કાયદેસરની કાર્યવાહી કરે છે. જે અહીંયા સોલામાં ઘટના બની હતી એમાંથી 2 police કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો શું આ 15 વર્ષવાળી જે ઘટના બની, 15 વર્ષથી જે આરોપી નથી પકડાયા, તો તેને લઈને nilamgoswami અને પેલા સવસેટા સાહેબ ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ? સૌથી મોટો સવાલ એ. આ મુદ્દે તમારું શું માનવું છે? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.